ભાવનગર શહેર અને જિલ્લામાં આવેલી 704 જેટલી રેશન શોપમાં સરકાર દ્વારા સમયસર ગરીબો માટે ખાંડનો જથ્થો તારીખ 1થી લઈને 15 સુધીમાં પહોંચાડવાનો હોય છે, પરંતુ આજ દિન સુધી જથ્થો પહોંચ્યો નથી. ભાવનગર સહિત સમગ્ર રાજ્યભરમાં સરકારી યોજનાનો પુરવઠો ટેન્ડર પ્રક્રિયા અને સર્વર ડાઉનના કારણે 30% પહોંચી શક્યો નથી, જેને કારણે અનાજ લેવા આવતા લાભાર્થીઓને ધર્મના નામે ધક્કા થઈ રહ્યા છે. જેથી રેશન શોપના માલિક અને ગ્રાહકો વચ્ચે તકરારના કિસ્સાઓ પણ ઘટી રહ્યા છે.
ભાવનગર સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં પીડીએસનું સર્વર છેલ્લા 4-5 દિવસથી ધીમું ચાલી રહ્યું છે. આજે અત્યારે એક કલાકથી એનઆઈસી સાથે ચર્ચા કરવા છતાં આ સર્વરને ચાલુ કરવામાં નથી. ગુજરાતમાં નિગમ તરફથી ખૂબ જ મોડો માલ મળે છે. હજી સુધીમાં 30% જથ્થો દુકાન સુધી પહોંચાડી ન શકે નિગમ અને સિસ્ટમ ઓનલાઈન સિસ્ટમને પણ ચાલુ રાખી શકતી નથી. આથી ગ્રાહકો પરેશાન થઈ રહ્યા છે અને દુકાનદારો સાથે ઘર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે.